નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ગીર સોમનાથના ઉમરેઠી ગામનો Hiran-2 ડેમ જ્યારે એ 100% ભરાયો છે. ડેમની સંપૂર્ણ સપાટી 29 ફૂટ, 23 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. હાલ બે દરવાજા 0.10 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. વરસાદ વધે તો વધુ દરવાજા ખોલવાની સંભાવના. તલાલા, વેરાવળ અને સુત્રાપાડા ગામોમાં ચેતવણી આપવામાં આવી છે. ભારે વરસાદના કારણે 100% ડેમ ભરાઈ ચૂક્યો છે. આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગીર સોમનાથના અંદર ડેમની સંપૂર્ણ સપાટી એટલે કે હરણ ડેમ જ્યારે ભરાઈ ગયો છે 100% અને સંપૂર્ણપણે આસપાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ બે દરવાજાઓ 0.102 મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને આ સાથે હવે વધુ દરવાજા ખોલવાની પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. તો ગીર સોમનાથમાં ઉમરેઠી હરણ.